આજે શારદીય નવરાત્રિનું સાતમું નોરતું. શારદીય નવરાત્રિનો પવિત્ર તહેવાર હવે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યો છે. મહાસપ્તમી નવરાત્રિના સાતમા દિવસે આવે છે. આ દિવસે મા દુર્ગાના સાતમા સ્વરૂપ કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. હંમેશા શુભ પરિણામ આપતા હોવાના કારણે આ દેવીને શુભંકરી પણ કહેવામાં આવે છે. મા કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરવા માટે જાણીતી છે, તેથી તેમનું નામ કાલરાત્રિ છે. મા કાલરાત્રિ મા દુર્ગાનું સાતમું સ્વરૂપ, ત્રણ આંખોવાળા દેવી છે. એવું કહેવાય છે કે નવરાત્રિના સાતમા દિવસે જે પણ મા કાલરાત્રિની આરાધના કરે છે તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. મા કાલરાત્રિની પૂજા કરવાથી ભય અને રોગોનો નાશ થાય છે. તેની સાથે જ ભૂત પ્રેત, અકાલ મૃત્યુ, રોગ, શોક વગેરે તમામ પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે શુંભ, નિશુંભ અને રક્તબીજને મારવા માટે દેવી દુર્ગાને કાલરાત્રિનું રૂપ ધારણ કરવું પડ્યું હતું. દેવી કાલરાત્રિનું શરીર અંધકાર જેવું કાળું છે. તેમના શ્વાસમાંથી અગ્નિ નીકળે છે. માતાના વાળ લાંબા અને વિખરાયેલા છે. ગળાની માળા વીજળીની જેમ ચમકે છે. માતાની ત્રણ આંખો વિશાળ અને બ્રહ્માંડ જેવી ગોળ છે. માતાના ચાર હાથ છે, જેમાં એક હાથમાં ખડગ એટલે કે તલવાર, બીજામાં લોખંડી શસ્ત્ર, ત્રીજો હાથ અભય મુદ્રામાં અને ચોથો હાથ વરમુદ્રામાં છે. મા કાલરાત્રિની પૂજામાં મીઠાઈ, પાંચ પ્રકારના ફળ, અક્ષત, ધૂપ, સુગંધ, ફૂલ અને ગોળ નૈવેદ્ય વગેરેનો પ્રસાદ ધરાવવામાં આવે છે. મા કાલરાત્રિનું સ્વરૂપ ભયાનક હોઈ શકે છે, પરંતુ તે પોતાના ભક્તો પ્રત્યે અત્યંત દયાળુ અને કરુણાળુ છે. દેવી કાલરાત્રિને દેવી મહાયોગીશ્વરી અને દેવી મહાયોગીની તરીકે પણ ઓળખવામાં આવે છે. સનાતન પરંપરામાં દેવી કાલરાત્રિની પૂજા કાલી, મહાકાલી, ભદ્રકાલી, ભૈરવી અને ચંડી સહિત વિવિધ નામોથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા કરવાથી બધી નકારાત્મક ઉર્જાઓનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે.
ચાલો આપણે માતા કાલરાત્રિની આરતી દ્વારા તેમની સ્તુતિ કરીએ. મા કાલરાત્રિ પૂજા મંત્ર. લંબોષ્ઠી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલ્લસલ્લોહ લતાકંટકભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિર ભયંકરી.